આજનો પ્રેરણા સંદેશ ભાગ 112. ફ્રાન્સ દેશમાં એક મહિલા રહેતી હતી, જેમની ઉંમર 68 વર્ષની હતી. આમ તો તે ખૂબ જ શાહુકાર હતી અને 8 ઓરડાના વિશાળ બંગલામાં રહેતી હતી, પરંતુ એકલવાયા જીવનને લીધે તે માનસિક રીતે સાયકો થઈ ગઈ હતી. તેથી તે ઘરનો બધો જ કચરો બહાર ન ફેંકતા ગાર્બેજ બેગમાં ભરીને રૂમોમાં જ મૂકી રાખતી. એક એક કરીને બધી જ રૂમ્સ ફ્લોરથી લઈને છત સુધી કચરાથી ભરાવા માંડી. 18 વર્ષ સુધી તેણે ઘરમાં કચરાનો સંગ્રહ કર્યો. પછી તો ધીમે ધીમે કોવાયેલા કચરાની દુર્ગંધ આજુબાજુ ફેલાવા લાગી. તેથી પાડોશીઓએ પોલીસને ફરિયાદ કરી. જ્યારે તેમના ઘરની તપાસ કરવામાં આવી તો આખા ઘરમાં કચરા સિવાય કાંઈ નહીં. પછી તો એ મહિલાને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરી અને ઘરને સાફ કરવામાં આવ્યું. આ સત્ય ઘટનાને સાંભળીને આપણા હૃદયમાં જરૂર અરેરાટી થાય કે એ મહિલાએ ઘરમાં કચરો કેમ ભર્યો હશે? પરંતુ મોટાભાગના માણસો પોતાની 80, 90 કે 100 વર્ષની જિંદગીમાં પોતાના હૃદયમાં શું ભરતા હોય છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અભિમાન, મારું તારું, છળ કપટ, આવા સ્વભાવોરૂપી કચરાથી જ મોટાભાગના માણસો પોતાનું હૃદય ભરતા હોય છે. ખરેખર તો આપણને ભગવાને મનુષ્યદેહ આપ્યો છે તે આપણા હૃદયમાં પડેલા અનંત જન્મોના સ્વભાવોરૂપી કચરાને ઉલેચવા માટે આપ્યો છે. કારણ કે મનુષ્ય સિવાય કોઈ પણ પશુ, પંખી કે વનસ્પતિ અને જીવજંતુના દેહમાં હૃદય શુદ્ધિની સાધના થતી નથી, પરંતુ માત્ર મનુષ્ય દેહમાં જ એ કાર્ય શક્ય છે. છતાં પણ માણસ હૃદયને ઉલેચવાને બદલે વધુને વધુ કચરો ભરતો હોય છે. પરિવારમાં ઝઘડાઓ થતા હોય છે એનું મૂળ કારણ શું છે? સ્વભાવોરૂપી કચરો. સમાજમાં વિખવાદો થાય છે, દેશમાં હુલ્લડો થાય છે કે વિશ્વમાં યુદ્ધો થાય છે તેનું કારણ શું છે? સ્વભાવોરૂપી કચરો. તેમ છતાં પ્રત્યેક માણસને એવું લાગતું હોય છે કે મારું પોતાનું હૃદય તો શુદ્ધ જ છે. પણ આપણું પોતાનું હૃદય કેવું છે તે જાણવું હોય તો એક પ્રયોગ કરવા જેવો છે. સવારે ઉઠીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી એક ડાયરી અને એક પેન પોતાની પાસે રાખવાની અને જે વિચાર આવે તે ડાયરીમાં લખી નાખવાનો. સારો, ખરાબ, મિક્સ જે વિચાર આવે તે સંકોચ રાખ્યા વિના તે ડાયરીમાં નોંધી લેવાનું. અઠવાડિયા સુધી આ પ્રયોગ કર્યા પછી ડાયરી ભરાઈ જાય પછી એ ડાયરી કોઈને વંચાવા જેવી રહે ખરી?
એ જ આપણા હૃદયનું પ્રતિબિંબ છે. પરંતુ આપણા હૃદયમાં ભરેલા આવા સ્વભાવોરૂપી કચરાનો વિચાર કરીને ઉદાસ થવાની કે દુઃખી થવાની જરૂર નથી, કારણ કે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે સ્વભાવોરૂપી કચરો સાફ કરવાનો ખૂબ જ સરળ ઉપાય આપણા શાસ્ત્રોએ આપણને બતાવ્યો છે, જે સાધન અતિ સરળ છે છતાં અતિ અસરકારક પણ છે. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના 8માં કહે છે કે ઇન્દ્રિયોની ક્રિયાને ભગવાન અને સંતની સેવામાં રાખવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંતકાળના પાપ જે જીવને વળગ્યા છે તેનો નાશ થઈ જાય છે. તો વિષ્ણુ ધર્મોત્તર પુરાણની અંદર પણ એવું લખવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાનના મંદિરનું પ્રાંગણ વાળે છે તો એ વાળતા જેટલા રજકણ નીકળે છે તેટલા તે મનુષ્યના પાપ બળી જાય છે. એટલે કે સેવા પ્યોરિફાઈઝ અવર હાર્ટ. સેવા કરવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. જેમ કાર્પેટ ઉપરનો કચરો સાફ કરવા વેક્યુમ જોઈએ અને હાર્ડ ફ્લોર ઉપર પડેલો કચરો સાફ કરવા સાવરણી જોઈએ, કપડાં પરની મેલાશ દૂર કરવા પાણી અને ડિટર્જન્ટ પાવડર જોઈએ, તો શરીર ઉપરનો મેલ દૂર કરવા સાબુ અને પાણી જોઈએ, દાંતમાં ભરેલો કચરો સાફ કરવા ટૂથપેસ્ટ અને બ્રશ જોઈએ, તો માથાના વાળનો કચરો દૂર કરવા શેમ્પૂ જોઈએ. In short, we need different means to clean different things. એટલે કે અલગ અલગ વસ્તુઓને સાફ કે શુદ્ધ કરવા અલગ અલગ પદાર્થો જોઈએ. કાર્પેટ ઉપર સાવરણી ન ફેરવાય તો હાર્ડ ફ્લોર ઉપર વેક્યુમ ના ચાલે. શરીર માટે ટૂથપેસ્ટ ના ચાલે તો દાંત સાફ કરવા માટે સાબુ ના વપરાય. દરેક વસ્તુની શુદ્ધિના સાધન અલગ અલગ હોય છે, તો અંતઃકરણમાં ભરેલા કચરાને સાફ કરવા માટે શું જોઈએ? તો અંતઃકરણને એટલે કે હૃદયને શુદ્ધ કરવાનો સાબુ છે સેવા. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણના 25માં કહે છે કે જેવું ઉકા ખાચરને સંતની સેવા કરવાનું વ્યસન પડ્યું છે, તેવી રીતે જેને સેવા કરવાનું વ્યસન પડે છે તો એના અંતઃકરણની સર્વે મલિન વાસના ટળી જાય છે. 200 વર્ષ પૂર્વે ઉકા ખાચર નામના ભગવાન સ્વામિનારાયણના મહાન ભક્ત હતા. તેઓ ખૂબ જ સેવાભાવી હતા અને સેવા કરવાથી જ તેઓનું હૃદય સ્વભાવોથી મુક્ત શુદ્ધ બન્યું હતું. સેવારૂપી સાધના કરીને જેમનું અંતઃકરણ શુદ્ધ થયું હતું એવા ભક્તને બતાવીને જ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આવી રીતે જે સેવા કરે છે તેના હૃદયની મલિન વાસના પણ ટળી જાય છે. 2007ની સાલમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકામાં એડિસન મંદિરે પધાર્યા હતા.
ચેરી હિલ મંદિરના મંદિર કોઓર્ડિનેટર રોહિતભાઈ પટેલે ત્રણ હરિભક્તોનો પરિચય આપીને કહ્યું કે સ્વામીજી, આ ત્રણેય ભક્તો સભા પછી મંદિરનો ખૂણે ખૂણો સાફ કરીને પછી જ ઘરે જાય છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ કહે, વાહ, ભગવાનનું મંદિર સાફ કરો છો તો એનાથી તમારું અંતઃકરણ સાફ થઈ જશે. બહુ સારી સેવા કરો છો અને કરતા રહેજો. તો આપણા શાસ્ત્રોએ, આપણા ભગવાને અને આપણા સત્પુરુષોએ સેવાને જ હૃદય શુદ્ધિનો સરળ ઉપાય કહ્યો છે. એટલા માટે જ એક કવિએ લખ્યું છે કે જે કરે છે સેવા રહીને પ્રભુની શરણ, જે કરે છે સેવા રહીને પ્રભુની શરણ, કચરો સ્વભાવોનો ટળે છે, શુદ્ધ થાય છે અંતઃકરણ. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.